આ પાંચ તત્વના દોષોની નિવૃત્તિનો પ્રકાર આપણા વડીલો જૂના સમયમાં એ કરતા હતા બધા. ઘણા લોકોએ જોયું હશે. પૃથ્વી તત્વનો દોષ થાય, આપણે ઘર બનાવવા માટે ભૂમિપૂજન કરીએ, જમીન ખોદીએ, કેટલાય કીડી મકોડા જીવજંતુઓનો નાશ થાય. તો આપણા વડીલો એના માટે કીડિયારું કરતા. લોટમાં થોડો સાકરનો ભૂકો મેળવી અને કીડિયારું કરીએ, એનાથી આ પૃથ્વી તત્વના દોષનું નિવારણ થાય. આપણે પાણીને ગરમ કરીએ, પાણીમાં પણ કેટલા પ્રકારના બેક્ટેરિયા હોય, કેટલાય જીવો જલ પર નભતા હોય, જલ તત્વનો દોષ થાય. તેના માટે આપણા વડીલો આટાની ગોળી બનાવી અને માછલીને પાણીમાં ખવડાવતા, એનાથી જલ તત્વના દોષનું નિવારણ થાય. કેટલાય વાયુચરોનો આપણે નાશ કરીએ છીએ, માખી, મચ્છર, જીવજંતુઓ, તો એના માટે આપણા વડીલો પક્ષીઓને ચણ નાખતા. પક્ષીઓને ચણ નાખવાથી વાયુ તત્વના દોષનું નિવારણ થાય. ચોથો દોષ છે અગ્નિ તત્વનો. જાણે અજાણે અગ્નિ તત્વનો દોષ થાય તો બે જીવ આ ભૂતલમાં આવ્યા છે કે જેમાં તેજસ તત્વ રહેલું છે, એક ગાય અને બીજું કૂતરાઓ. જમતા પહેલા ઠાકોરજીનો પ્રસાદ હોય એમાંથી ગાયનો ભાગ ગૌગ્રાસ કાઢી લેવો અને ગાયને ખવડાવો. એક વસ્તુ યાદ રાખો, જમ્યા પછી ક્યારે પણ ગાયને એઠવાડો ખવડાવવો નહીં. હો, ગાયમાં 33 કોટી દેવોનો વાસ છે. કેટલા કેટલા થાય 33 કોટી એટલે? હા, કરોડ નહીં. હા, ફરી કહું છું, ગેરસમજ ના કરશો. કોટીના બે અર્થ થાય, કોટી એટલે પ્રકાર અને કોટી એટલે કરોડ. 33 કરોડની સંખ્યા ક્યાંય નથી બતાવી. રુદ્ર, વસુ, ધાતા, આદિત્ય, સનત કુમાર મળીને 33 પ્રકારના બીજા અન્ય કેટલાય કોટીના જીવો છે, દેવો છે. આ બધાનો વાસ ગાયમાં છે. આપણા ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે? ગાવ મેં અગ્રસત, ગાવ મેં અગ્રત સંતુ, ગાવ મેં સંતુ પૃષ્ઠત, ગાવ મેં સર્વત સંતુ, ગવા મધ્યે વસામ્યહમ. આગે ગાય, પાછે ગાય, ઈત ગાય, ઉત ગાય, ગોવિંદ કો ગાયન મેં બસો ભાવે. ગૌ પાલન કરીને તો આપણા કૃષ્ણ ગોપાલ થયા છે. એટલે ગાયને ક્યારે પણ જૂઠું ના ખવડાવવું. જમતા પહેલા ગાયનો ભાગ કાઢવો અને જમ્યા પછી વધેલું હોય ને એ કૂતરાને આપવું, જેનાથી અગ્નિ તત્વનો દોષ દૂર થાય. અને આકાશ તત્વનો દોષ, આપણે ત્યાં એક પદ્ધતિ હતી કે જમ્યા પહેલા કોઈ સાધુ સંત કે અતિથિને જમાડીને પછી જમવું. સાધુ સંતની થાળી કરીને એક ઘડી એટલે 24 મિનિટ સુધી પ્રતીક્ષા થાય અને કોઈ ના આવે તો પછી એને ગૌગ્રાસમાં આપી દેવું. સાધુ સંતોને જમાડવાથી આકાશ તત્વના દોષોનું નિવારણ થાય. આ દોષોની નિવૃત્તિના પ્રકાર બધા, કેમ કે માણસ બધાનું ઝૂંટવીને ખાય છે.